કેમ છો? મજામાં. સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે તે વ્યક્તિ જ સાચો જ્ઞાની છે કે જે ગેરસમજણોથી દૂર રહે છે. મારા મિત્રો, આ જ વાતને સુવિચાર તરીકે શ્રી આર્થર હોપનશાયરજીએ ખૂબ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે જ્ઞાન. વાત સુવિચાર એવો છે કે ગેરસમજણ એક ઝેર છે અને કોઈ પણ પ્રકારની ગેરસમજણ હાનિરહિત નથી હોતી. મારા મિત્રો, વાત ખૂબ જ ગંભીર છે અને એટલી જ મહત્વની છે. આપણે આપણા જીવનમાં હંમેશા સમજણભર્યો જ વ્યવહાર કરવો જોઈએ, જે આપણે બધા જ સમજીએ છીએ, જાણીએ છીએ. પરંતુ ક્યારેક ક્યારેક એવી ગેરસમજણ આપણી અંદર ઊભી થતી હોય છે કે જે આપણી સમજણને માઇનસ કરી નાખે છે, ઝીરો કરી નાખે છે. અને પછી આપણે આપણી ગેરસમજણમાં એવા એવા નિર્ણયો લઈ બેસીએ છીએ કે જે આગળ જતાં આપણને નુકસાન કરે છે, આપણા સંબંધોને પણ ખરાબ કરે છે. તો અહીંયા વાત એવી છે કે ભલે આપણે જ્ઞાની બનીએ કે નહીં બનીએ, પરંતુ એટલું ધ્યાન ચોક્કસ જ રાખવાનું છે કે આપણે આપણા મનમાં, આપણા હૃદયમાં કોઈ પણ બાબતનું, કોઈ પણ વ્યક્તિ વિશે ગેરસમજણ નહીં રાખીએ. આપણે જે કંઈ સાંભળીએ છીએ, જે કંઈ જોઈએ છીએ, જે કંઈ અનુભવીએ છીએ, તેની ઉપર ચોક્કસ જ આપણે કાર્ય કરવું પડે. જે કંઈ જોયું છે તેની ચકાસણી કરવી પડે, સાંભળ્યું છે તેના વિશે ચકાસણી કરવી પડે અને તેના પછી જ જો આપણે કોઈ નિર્ણય ઉપર આવી શકીએ તો નિર્ણય ઉપર આવીને પછી તેની ઉપર આપણે કામ કરવું જોઈએ. પરંતુ કોઈ પણ પ્રકારની ગેરસમજણમાં રહીને જો આપણે નિર્ણય લઈશું તો આપણે હંમેશા ખોટો નિર્ણય જ લઈશું અને ના ફક્ત આપણે આપણું, પરંતુ આપણી સાથેના અન્ય લોકોનું જીવન પણ આપણે બરબાદ કરીશું. માટે મારા મિત્રો, આપણે આપણા જીવનમાં જો ખરેખર જ્ઞાન લાવવું હોય, ખરેખર આપણે જ્ઞાની બનવું હોય, તો આપણે દરેક પ્રકારની ગેરસમજણથી દૂર રહેવું પડશે. તો ગેરસમજણ થાય તો ગેરસમજણને દૂર કરીને સાચી સમજણ ઊભી કરવી પડશે. અને જો આપણે આવું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક પહોંચી શકીએ છીએ.
માટે જ અહીંયા શ્રી શોપનહારજીએ લખ્યું છે કે ગેરસમજણ એક ઝેર છે અને કોઈ પણ પ્રકારની ગેરસમજણ હાનિરહિત નથી હોતી. Thank you.